આશાપુરીનું મંદિર છે, બહુ તકલીફ પડે છે દર્શન કરવા જવાની. આ બધું મારા હાહરા કેટલા વખત કે કે કરે.
બતાવવાનું તો બતાવવાનું હા જીગા, પેલો કાળો પુરાઈ ગયો છે ને એ લઈ લેજે, એટલે એને ચોખ્ખો કરાવરાવો. આગળ જઈએ.
હા, હા, બે વર્ષથી દોડ્યા.
દોડ્યા આવું.
એ એ પૂરો આ કે ચાલુ કે ગટર કે હા પાણી પેલું કરી આ મગજ નહીં કરતા કે ગટર ઉભરાય છે, ત્યાંથી ગટર ઉભરાય, બે મહિનાથી ઉભરાય ગટર.
આ પ્રેશર પાઇપની જગ્યાએ પેલી પાઇપ નાખી, એ રસ્તે દબાઈ જાય. આ હારા ગટરો પૂરી ગયા છે.
હા હા, જવા દો તમે તાર.
હાલો.
જો પડ્યા.
કાહો બંધ કરી દીધો કે કાહો બંધ કરી દીધો પાણી.
જા ભાઈ, ઓ ભગાભાઈ, પેલા ખાડામાં હાચવીને બાઈક ઉતારો એટલે હારે લઈ લે મોય. હો.
જો કે બસમાં ચોદન માં.
પેલ પેલે પેલ ખોલ લે, પેલો ખાડો રે એમાં હાચવીને.
હાલો હાલો, આગળ જવા દો. હાલો. બે બાજુ બે જણા ભાઈ આગળ.
લઈ ગયો હોય ના.
ડન.
હેલો,
કેટલા
બોલવાનું. આ ખાડો કાયમનો છે, નગરપાલિકા હોદ લેતી નહીં, બરાબર છે? અમે ખુદ મત પડ્યા છીએ.
તો કેટલા સમય સુધી, કેટલા સમયથી આ ખાડો રહ્યો છે?
ચોમાસું ચાલુ.
આ ખાડો રહ્યો છે ત્રણ મહિનાથી ખાડો રહ્યો છે.
ત્રણ મહિનાથી
તમારે શું કહેવું આ ખાડા વિશે?
આ ખાડા વિશે એટલું કહેવું, અમારા તો અહીંના રહીશ છીએ અમે અને અર્જુનભાઈના રહીશો છીએ.
અર્જુન બારીના
છેલ્લા પિસ્તાલીસ દિવસથી આ ખાડો ચોમાસું શરૂ થયું ત્યારનો પડ્યો છે, પણ નગરપાલિકાના જે કોઈ પણ આ સદસ્યો કે કોઈ બી મંત્રીઓ તંત્રીઓ બધાને જાણ કરી હોવા છતાં કોઈ કરીશું કરીશું કરી અને ચાલ ચલવી લે છે. આ ખાડાને નહીં અને રિપેરિંગ નહીં કરતા, લોકો હેરાન ગતિ થાય છે, બાઇકો લઈને ફર્યા કરે છે. તો આનો કોઈક રસ્તો થાય, એનો નિકાલ થાય એની વ્યવસ્થા કરવી. હજુ પણ આગળ બીજું એક ગટર વ્યવસ્થાની વાત છે, તો એ ગટર અત્યારે હાલ ઉભરાય છે. એ ગટર ગટર એટલે ગંધ મારે છે, તે છતાંય કોઈ કરીશું રહીશું થઈ જશે ને આવો જવાબો મળી રહી છે નગરપાલિકા થ્રુ.
નકરું નેક નકરી બીમારીની જવાબદારી કોણ લે?
અને બીમારી અત્યારે હાલ બીમારી જો વધી જાય તો એની જવાબદારી કોણ લે? આ બધા અમારા અર્જુનભાઈના રહીશોને કહેવું થાય છે.
તમારે શું કહેવું છે આના વિશે?
ચંદા ચોપા, હું ચોપા ગામનો છું.
મારું એવું કહેવું છે, હું ચોપા ગામનો છું અને રોજ હોય અપડાઉન કરું છું, બરાબર. કાલે હું સોજના વતી નીકળ્યો એટલે મારા પત્ની અને જેનું બાળક હતું એ હંગાતી હતું, બે બે જણા ખાડામાં પડ્યો. અત્યારે હાલ હું એમને દવાખાને લઈ જાઉં છું, બરાબર, આ સિવિલમાં.
સિવિલમાં
અત્યારે આ વડનગર તાલુ ચાર મહિનાની અંદરથી આ ખાડો છે, બરાબર. કોઈ વડનગર નગરપાલિકાના સદસ્યો કોઈ ધ્યાનમાં લેતા નથી અને ખાડો પુરાવા રોજ હોય એક્સિડન્ટ હોય છે, રોજ કાયમ માટે.
નથી.
કાલે આઠથી દસ જણો એ ખાડામાં પડ્યો છે, એમાં હું પોતે જ પડેલો છું.
હા,
સાહેબ, આમાં તમે નગરપાલિકામાં લેખિત મૌખિક જાણ કર્યા છે તો આ તંત્ર અંધારામાં છે, તો નગરપાલિકા કેમ આ સમસ્યા ઉકેલ લાવતી નહીં? એવું તમે કોઈ જગ્યાએ નગરપાલિકાની અંદર જાણ કરી?
આજે નગરપાલિકામાં આ માટે વારંવાર અમે શર્મિષ્ઠા તળાવથી કે આ આખી કેનલ કાઢવા માટે અને ગટર લાઈન કરવા માટે વારંવાર રજૂઆતો કરી છે. મારી પાસે લેખિત પણ પડેલો છે. કશેક શર્મિષ્ઠાથી આટલા સુધી ગટર લાઈન બનાવી અથવા તો અંડરગ્રાઉન્ડ ગટર કરવી અને પાણીનો નિકાલ કરવો, એવો વર્ષોથી અમારી માગણી છે આ અર્જણબારી વાસના બધા મહેલાની, પણ કોઈ નગરપાલિકા આ સોંભળતી નથી અને અત્યારે હાલનો વહીવટદાર બિલકુલ સોંભળતો નથી. વહીવટદાર અને ચીફ ઓફિસર બિલકુલ સોંભળતા નથી. છેલ્લા ત્રણ મહિનાથી આ ગંદકી છે અને ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળશે, જવાબદારી કોની? સ્ટેટમાં પણ અમે ફરિયાદ કરી કાલે, પણ સ્ટેટવાળા પણ સોંભળતા નહીં. કાલે સ્ટેટમાં પણ કાલે સોચના ફોન કર્યો છે, મેહુલભાઈ પટેલ કરીને કોઈ નાયબ એન્જિનિયર છે, એને ફોન કર્યો પણ એ પણ સોંભળી નથી. અને નગરપાલિકામાં તો વારંવાર દરરોજનો હું બે વખત બેથી ત્રણ વખત જઉં છું, પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અને આ ખાડામાં વારંવાર લોકો બિચારા પડી જાય છે, પણ કોઈ ધ્યાન નહીં.
તો નગરપાલિકામાં તમે જાણ કરો છો એટલે તમે કોઈ જવાબ મળતો નથી.
જવાબ મળે આવી જતા રહે, પાછા વળી જાય, આવે છે ને પાછા જતા રહે છે, કોઈ કામ કરતા નહીં.
કરી દઈશું.
આ પેલી ગટર દબાઈ ગઈ, છેલ્લા એ રોગચાળો ફાટી નીકળે એવો છે.
કેટલાય વર્ષોથી.
છેલ્લા ત્રણ મહિનાથી રોગચાળો ફાટી નીકળે એવો છે. અહીંયા ડેન્ગ્યુના બે ત્રણ કેસ થયા છે, તો છતાં પણ ધ્યાન આપવામાં આવ્યું નહીં.
હા, બરાબર
ડેન્ગ્યુના ત્રણ કેસ છે અહીંયા.
પાણી ભરાવાથી અકસ્માતનો ભય રહે છે, વત્તા ડેન્ગ્યુનો ભય રહે છે અને પબ્લિક પરેશાન છે. તો નગરપાલિકા કેમ આડા કાનને જે આંખે આડા પાટા બાંધીને બેઠી છે? તો આ પબ આ જે અર્જનબારીના જે રહીશો ને બહુ બેહોશ અને બહુ માનસિકતાથી કંટાળી ગયેલા છે આ તંત્રથી.
બરાબર. ત્રાસી ગયા.
લોકો બહુ કંટાળી ગયેલા છે અને ઓના માટે હવે આંદોલન થાય તો એને અને કોઈ રોગચાળો ફાટી નીકળે તો બીજું ત્રીજું થશે, એની જવાબદારી નગરપાલિકાની રહેશે અને આ વહીવટદારની રહેશે.
પાલિકા છે. બરાબર
હાલ કોઈ બોડી નથી એટલે વહીવટદારની એમાં પ્રથમ જવાબદારી રહે.
બરાબર.
આપણા આયા ત્યારે જેસીબી આવી.
અમે કાલે ફોન કર્યા પછી આજે જેસીબી ખાલી ખાડા પૂરવા આવ્યું છે.
હા ભાઈ, ખાડા.
અહીંયા એક માર્ગ ગટર બનાવવામાં આવે અને નાળું બનાવવામાં આવે, પેલી બાજુ પેલી બાજુ નાળું બનાવવામાં તો એનો પાણીનો નિકાલ થઈ શકે એમ છે.
બધાનું પાણી, આ પાણીનો નિકાલ
આ આ પાણીનો નિકાલ કોઈ ટાઈમે થઈ શકે એવો નહીં.
નથી. હા ભાઈ, પાણીનો નિકાલ પહેલો કરાવો.
પહેલી તો ગટર જ સાફ કરવી પડે તો તો જ પાણીનો નિકાલ થાય. પહેલી પહેલી ગટર સાફ થાય તો પાણીનો નિકાલ થાય, અને કઈ
ગટર જે રોડવાળાએ દબાઈ દીધી છે,
હા,
આ આ સિવાય નિકાલ થાય નહીં.
બરાબર.
કારણ કે રોડવાળાએ ગટર દબાઈ દીધી છે, સ્ટેટનો રોડ બને છે એને ગટર દબાઈ દીધી છે.
હા, તો ઉપરથી પાણીનું દબાણ થાય.
આ તંત્ર જે પાણીના જે નિકાલ ના થતો અને જે અકસ્માતનો ભય છે, તો આ તંત્રને જાણ થતાં તો આ તંત્ર તાત્કાલિક જેસીબી મોકલે છે અને જે એમની જેવી તેવી પબ્લિકને ખાલી બતાવવા પૂરતું જ આવે છે અને કોઈ કશું કાર્યવાહી કરતા નથી, એવા આ રહીશોની માંગ છે.